સમાચારો વિગતવાર જોઈએ તો સુરેન્દ્રનગરમાં પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે, કારણ કે મહાનગરપાલિકાના તમામ વાલમેનો છેલ્લા 8 મહિનાથી પગારની ચૂકવણી ન થતા હડતાલ પર ઉતરી ગયા છે. વાલમેનોએ કૃષ્ણનગર ખાતે આવેલી પાણીની ટાંકી પાસે એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો. તેમણે આરોપ લગાવ્યો કે પગાર ન ચૂકવાતા તેમના પર દેવું વધી ગયું, જેના કારણે તેમને આર્થિક સંકટમાં મુકાયા. વાલમેનોએ નિર્ણય લીધો છે કે જ્યાં સુધી પગારની ચૂકવણી નહીં થાય ત્યાં સુધી શહેરમાં પાણી વિતરણનું કામ બંધ રાખવામાં આવશે. આ હડતાલના કારણે સુરેન્દ્રનગરના શહેરીજનોને પાણીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી રોજિંદા જીવનમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જ્યાં સુધી પગારની ચૂકવણી નહીં થાય ત્યાં સુધી વિતરણ બંધ રહેશે.
પગાર નથી થયા એટલે અમે વાલમેનો બધા હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમારે ખાવાનું શું, બધું કરવાનું શું? છેલ્લા 8-8 મહિનાથી પગાર ન થયા હોય, અમારે કરવાનું શું? અમારે ગામમાં વાલ ફેરવવા જવા, અમારા પેટ્રોલના લાઇટ બિલના બધા પૈસા નથી. અમારે હોન્ડા લઈને વાલ ફેરવવા જવાનું, બધે પેટ્રોલના નથી.
મહિનાથી પગાર થયા નથી અમારા, બરોબર? એના હિસાબે અમે બંધ કરેલું છે. જ્યારે અમારા પગાર થશે ત્યારે અમે ચાલુ કરશું. હવે ઘરના ભાડા ભરવા કે લાઇટ બિલ ભરવું, કેવી રીતે શું કરવું આમાં? અને ઉપાડને છોકરાઓની ફી ભરવી કેવી રીતે અમારે કરવું આમાં? અને ઉપાડ લેવા જઈએ તો ના પાડી દે છે. ચોપડા લેવાના, છોકરાઓની ફી ભરવાની હોય.
આજે અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, વાલમેનો દ્વારા હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે, શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે, શું કહેવું છે વાલમેનોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા મહાનગરપાલિકા બની ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વાલમેન તરીકે ફરજ બજાવતા 50થી વધુ વાલમેનોને છેલ્લા 8 મહિનાથી પગાર જ નથી કરવામાં આવ્યો, જેને લઈને જે મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વાલમેનો છે તેમની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. અનેક વખત વાલમેનો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, કમિશનરને રજૂઆતો કરવામાં આવી હતી, કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, તે છતાં પણ તેમની રજૂઆત ધ્યાને ન લેવામાં આવતા આજથી સુરેન્દ્રનગર જિલ્લાની જે મહાનગરપાલિકા આવેલી છે તેમાં ફરજ બજાવતા 50થી વધુ વાલમેનો છે તે કામથી અળગા રહી ગયા છે અને હડતાલ ઉપર ઉતરી ગયા છે. એક તરફ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે સૌની યોજના હેઠળ 696 કરોડના વિકાસના કામોનું અને પીવાના પાણી માટેની લાઈનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તો કરવાના છે. બીજી તરફ વાલમેનો હડતાલ ઉપર ઉતરતા સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં જ પીવાના પાણી માટેની જે વ્યવસ્થા છે તે ખોરવાઈ જવા પામી છે. 8-8 મહિનાથી પગાર નથી કરવામાં આવ્યા. 50થી વધુ વાલમેનો એક સાથે હડતાલ ઉપર ઉતરી જતા આજે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. ખાસ કરીને વઢવાણ હોય, રતનપર હોય, જોરાવરનગર વિસ્તાર હોય, 80 ફૂટ વિસ્તાર હોય તથા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં પાણી વિતરણ કરવામાં આવતું હતું તે પાણીના વાલમેનો હડતાલ ઉપર ઉતરી ગયા હોવાના કારણે મહાનગરપાલિકા પહોંચાડી શકી નથી. વહેલી સવારથી આ જે હડતાલ ઉપર ઉતરેલા વાલમેનો છે તેમની સાથે અધિકારીઓ સંપર્ક કરી રહ્યા છે અને તાત્કાલિક કામે આવે તે માટેના સૂચનો કરવામાં આવી રહ્યા છે. પરંતુ વાલમેનોની હાલ એક જ માંગ ઉઠી છે કે પહેલા 8 મહિનાનો પગાર આપવામાં આવે ત્યારબાદ જ તે પોતે કામ ઉપર આવશે અને તમામ જે શહેરી વિસ્તારમાં પીવાના પાણીના વિતરણની સ્કીમ છે તે શરૂ કરવામાં આવશે.
ખાસ કરીને છેલ્લા 8-8 મહિનાથી પગાર ચૂકવણી કરવામાં ન આવતા વાલમેનો દેવામાં આવી ગયા હોવાનું પણ હાલ જણાવી રહ્યા છે. પોતાની જે આર્થિક પરિસ્થિતિ છે તે પણ કફોડી બની ગઈ હોય તે પ્રકારનું નિવેદન પણ વાલમેનો દ્વારા હાલ આપવામાં આવ્યું છે. બીજી તરફ જે છેલ્લા 8 મહિનાથી પગાર કરતા હોવાનું પણ વાલમેનો જણાવ કરવામાં આવ્યો છે અને અંતે આજથી તમામ જે 50થી વધુ વાલમેનો છે તે હડતાલ ઉપર ઉતરી ગયા છે અને કામ ઉપર નથી આવ્યા, જેની સમસ્યા હાલ પાણી સમસ્યા શહેરી વિસ્તારમાં સ્પષ્ટપણે દેખાઈ રહી છે. જ્યાં સુધી આ વાલમેનો પોતે કામ ઉપર નહીં આવે ત્યાં સુધી શહેરી વિસ્તારોમાં પીવાનું પાણી નહીં મળે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તાત્કાલિક 8 મહિનાનો પગારની ચૂકવણી કરવામાં આવે તે પ્રકારની હાલ માંગ છે તે ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ જોડાવા માટે અને માહિતી.